GSET 2025 પ્રોફેસર બનવા માટે લાયકાત પરીક્ષા. સાયન્સ, કોમર્સ, આર્ટ્સ વગેરે અનુસ્નાતક વિદ્યાર્થીઓને આ વિડીયો ઉપયોગી છે. જીસેટ ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયેલ છે. રજિસ્ટ્રેશન માટે છેલ્લી તારીખ 6/9/2025 છે. GSET પરીક્ષા તારીખ 16 નવેમ્બર 2025. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂરિયાત હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. આ વિડીયોમાં શું જાણવા મળશે? જીસેટ શા માટે, આમાં લાયકાત શું હોય છે, પાસિંગ માર્ક્સ કેટલા હોય છે, અરજી પ્રોસેસ શું છે, પરીક્ષા કેન્દ્રો વગેરેની જાણકારી. GSET પરીક્ષા માટે ફી પ્રોસેસ અને ઓનલાઈન રજિસ્ટ્રેશન આ બંને સ્ટેપ ફરજિયાત છે. GSET ક્વોલિફાય હોય તો તે જ વિષયમાં ફરીથી GSET આપી શકાય નહીં. અનુસ્નાતકના પ્રથમ વર્ષમાં અભ્યાસ શરૂ હોય તેવા ઉમેદવાર GSET આપી શકતા નથી. GSET ઓફિસ વડોદરાને કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ્સ મોકલવાના નથી. સૌપ્રથમ જોઈએ GSET શા માટે? જીસેટની પરીક્ષા પાસ કરીને યુનિવર્સિટી, સરકારી કોલેજ તથા ગ્રાન્ટીનેડ કોલેજોમાં અધ્યાપક તરીકેની નોકરી મેળવી શકાય છે. આમાં કોણ અરજી કરી શકે છે, લાયકાત શું છે? જે ઉમેદવાર અનુસ્નાતક પાસ હોય અથવા છેલ્લા વર્ષમાં અભ્યાસ શરૂ છે અનુસ્નાતકમાં, તેઓ આમાં અરજી કરી શકે છે. અનુસ્નાતક 2 વર્ષ, તેના સંદર્ભે પ્રથમ વર્ષ એટલે કે સેમેસ્ટર 1 અથવા સેમેસ્ટર 2, તેમાં અભ્યાસ શરૂ હોય, પરીક્ષા આપી હોય, રિઝલ્ટ બાકી હોય તો આવા ઉમેદવાર આમાં અરજી કરી શકતા નથી. એટલે કે પ્રથમ વર્ષ રનિંગ હોય તો તેઓ અરજી કરી શકશે નહીં. અનુસ્નાતક 2 વર્ષ, તેમાં અંતિમ વર્ષ એટલે કે સેમેસ્ટર 3 અથવા સેમેસ્ટર 4, તેમાં અભ્યાસ શરૂ હોય, પરીક્ષા આપી હોય, પરીક્ષાનું રિઝલ્ટ બાકી હોય તો આવા ઉમેદવાર જીસેટની પરીક્ષા આપી શકે છે. ટૂંકમાં છેલ્લું વર્ષ અનુસ્નાતક રનિંગ હોય તો GSET આપી શકાય છે.
અનુસ્નાતક 5 વર્ષ ઇન્ટિગ્રેટેડ, તો આમાં ચોથું વર્ષ તેમાં અભ્યાસ શરૂ હોય, પરીક્ષા આપી હોય, રિઝલ્ટ બાકી હોય તો તેઓ અરજી કરી શકશે નહીં. અનુસ્નાતક ઇન્ટિગ્રેટેડમાં પાંચમા વર્ષમાં અભ્યાસ શરૂ હોય તો તેઓ અરજી કરી શકે છે. જનરલ ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે જરૂરી ન્યૂનતમ ટકાવારી અનુસ્નાતકમાં 55% જરૂરી છે. એસઈબીસી નોન ક્રેમી લેયર ઉમેદવાર 50% જરૂરી છે. તેવી જ રીતે અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે અનુસ્નાતકમાં 50% જરૂરી છે. અનુસૂચિત જનજાતિ તેમાં પણ અનુસ્નાતકમાં 50% જરૂરી છે. દિવ્યાંગ ઉમેદવાર તેમજ થર્ડ જેન્ડર, તો તેમના માટે પણ અનુસ્નાતકમાં ન્યૂનતમ 50% જરૂરી છે. જીસેટના વિષયો વિશે જોઈએ તો અહીં કોષ્ટકમાં દર્શાવેલ છે જીસેટના વિષય, તેમાં પરીક્ષાનું ભાષા માધ્યમ અને અનુસ્નાતક કોર્સ, તો જુદા જુદા વિષય અહીં જોઈ શકાય છે. ઉમેદવારનો વિષય જીસેટ લિસ્ટમાં બતાવતો નથી તો શું કરવું? તો આવા ઉમેદવાર નેટની પરીક્ષા આપી શકે છે અથવા સીએસઆઈઆરની પરીક્ષા આપી શકે છે. જીસેટમાં ઉપલી વયમર્યાદા લાગુ પડે છે કે કેમ? તો આમાં ઉપલી વયમર્યાદા લાગુ પડતી નથી. પરીક્ષા માળખું, પેપર સ્ટાઇલ શું છે તે જોઈએ તો આમાં કુલ બે પેપર છે. પેપર 1 50 ઓબ્જેક્ટિવ પ્રશ્નો, 100 માર્ક્સ. પેપર 2 100 પ્રશ્નો ઓબ્જેક્ટિવ, 200 માર્ક્સ. કુલ સમય 3 કલાક. બંને પેપરમાં હાજરી ફરજિયાત છે. બંને પેપર ફરજિયાત છે. જીસેટ પરિણામ માટે રીઇવેલ્યુએશન કે રીચેકિંગની વ્યવસ્થા નથી. ખોટા જવાબ માટે નેગેટિવ માર્કિંગ સિસ્ટમ નથી. જીસેટ માટેનો સિલેબસ ક્યાંથી મળે? જીસેટ માટેનો સિલેબસ જીસેટની આ ઓફિશિયલ વેબસાઇટ છે, તેના પર અભ્યાસક્રમ અથવા સિલેબસ આ મેનુમાંથી અભ્યાસક્રમ મેળવી શકાય છે.
વિજ્ઞાનના વિષયો તેનો અભ્યાસક્રમ સીએસઆઈઆર નેટને સમકક્ષ રહેશે. આ સિવાયના અન્ય બધા વિષયો માટે અભ્યાસક્રમ યુજીસી નેટને સમકક્ષ રહેશે. જીસેટમાં દિવ્યાંગ ઉમેદવારો માટે વિશેષ જોગવાઈ કરવામાં આવે છે. આ રીતે દિવ્યાંગ ઉમેદવારો માટે વિશેષ જોગવાઈ છે. આમાં જરૂરી મિનિમમ માર્ક્સ કેટલા હોય છે? જીસેટ માટે પાસિંગ જરૂરી મિનિમમ માર્ક્સ જનરલ ઈડબ્લ્યુએસ ઉમેદવાર માટે બંને પેપરમાં 40%, એસઈબીસી નોન ક્રીમીલેયર ઉમેદવાર જરૂરી માર્ક્સ 35%, એસસી કેટેગરી તેમાં 35%, એસટી કેટેગરી 35%, પીડબ્લ્યુડી દિવ્યાંગ થર્ડ જેન્ડર ઉમેદવાર 35%. GSET રિઝલ્ટ તેમાં ક્વોલિફિકેશન માટે 6%નો માપદંડ છે. કુલ ઉમેદવારોની સંખ્યાના આધાર પર બંને પેપર્સમાં હાજર રહેલ ઉમેદવારના ટોપ 6% ઉમેદવાર ક્વોલિફાય કરવામાં આવશે. આમાં અરજી પ્રોસેસ શું છે? જીસેટની આ વેબસાઇટ છે, તેના પર ઓનલાઈન અરજી કરવાની છે. સ્ટેપ 1 ફી ભરવાની છે, સ્ટેપ 2 ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. બંને સ્ટેપ ફરજિયાત છે. આ રીતે વેબસાઇટ પર સ્ટેપ 1 લખેલું હશે, તેના પર ક્લિક કરવું એટલે અલગ પેજ ઓપન થશે. આ રીતે વિગત જોવા મળશે, જેમાં I agree કરી અને આગળનું ફીનું સ્ટેપ પૂરું કરવું. ત્યારબાદ સ્ટેપ નંબર 2 જે ઇમેજ છે તેના પર ક્લિક કરવું એટલે અલગ પેજ ઓપન થશે, જરૂરી સૂચના જોવા મળશે. ઓર્ડર નંબર અને પેમેન્ટ રેફરન્સ આઈડીની વિગત ભરવાની છે અને લોગિન કરી અને આગળના સ્ટેપ કરવાના છે. અરજી ફી કેટલી છે? તો આમાં કેટેગરી પ્રમાણે અલગ અલગ અરજી ફી 900, 700 રૂપિયા અને 100 રૂપિયા છે. ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. પરીક્ષા કેન્દ્રો આ પ્રમાણે છે. કુલ 11 પરીક્ષા કેન્દ્રો છે. GSET માટે હેલ્પલાઇન તેમજ ઈમેલ આઈડી. આ વિડીયો દ્વારા જીસેટની ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ જાણકારી અને વિડીયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.